જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું જે છે સ્વાગત છે વેબ સંકુલના જે છે આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. અને જેની બધા રાહ જોઈને બેઠા હતા કે ફાઇનલી સર જે છે પોલીસ કોન્સ્ટેબલ 2025નું ફાઇનલ પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. સાહેબ, ઘણા બધા જે છે પેલી તક આપવામાં આવી હતી ઓપ્ટ આઉટની, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ જે છે ઓપ્ટ આઉટ પણ કર્યું છે અને લગભગ 332 જેટલા વિદ્યાર્થી મિત્રોએ જે છે ઓપ્ટ આઉટ કર્યું છે.
હા સાહેબ, હા
અને આમ કહી શકાય કે 332 લોકોના ઘરમાં જે છે એક પ્રકારનું દિવાળીનો માહોલ જે છે લઈને આવ્યા છે.
હા હા, જે ક્યાંક બોર્ડર ઉપર એકાદ પોઈન્ટમાં ઘણા બધા વિદ્યાર્થીઓ હતા કે જેમાં એ લોકોને છે એ ચાન્સ મળ્યો છે, અને જે લોકો પાસે ઓલરેડી છે જ, બરોબર છે, નોકરી, અને એણે જે આ મૂકી છે તો એ બહુ હિંમત ભર્યું, સાહસિક ભર્યું.
હિંમત સાહસિક ભર્યું છે. અને ખરેખર તો પહેલા 332 જણા જે ઓપ્ટ આઉટ કરનારા છે એમના માટે જે છે ખરેખર ધન્યવાદ કહેવાય કે એમણે જે છે આટલી હિંમત રાખીને બીજાના માટે જે છે એક નિર્ણય લીધો.
હા
સાહેબ, આજકાલનો આ જમાનો છે સાહેબ, બીજાના માટે કોઈ જતું કરતું નથી, પણ ઓલરેડી એમની પાસે જોબ છે, એમને પણ ખ્યાલ છે કે એમની જર્નીમાં એમણે પણ ઘણી કઠિનાઈઓ વેઠી છે.
હા, નથી. હા, કેમ કે એને ખબર હોય કે મારી બાજુમાં ડેસ્કમાં બેસતો વિદ્યાર્થી છે એ ક્યાંક 0.5 માર્કે છે એ ઘણો બધો નિરાશ થઈને ગયો છે. તો એ બધા લોકો એવા જ હતા કે ક્યાંક છે એ પોઈન્ટની અંદર એમ કહેવાય કે પોતાને એવું અંદર પોતાની જાતને કોસતા હતા કે મારાથી ભૂલ થઈ ગઈ. તો એવા ઘણા બધા વિદ્યાર્થીઓને ન્યાય મળ્યો છે, આપણે એવું કહી શકીએ.
ન્યાય અને ખરા અર્થમાં જે છે ન્યાય પ્રાપ્ત થયો છે. તો પોલીસ કોન્સ્ટેબલ 2025 ફાઈનલ પરિણામ જે છે જાહેર થઈ ચૂક્યું છે અને કંઈક બિન હથિયારી, હથિયારી, જેલ સિપાઈ, જેલ મેટ્રોન અને જે છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, આ એસઆરપીએફનું હવે આ ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ચૂક્યું છે સાહેબ આપણી સામે.
એસઆરપીએફ. હવે આમાં સાહેબ કોઈ ચેન્જીસ થવાનો નથી, બરોબર છે.
આમાં કોઈ પરિવર્તન નથી આવવાનું મિત્રો, અને જે છે હવે final up to date final છે સર. સાહેબ, આમ તો આમાં સૌથી સારી પોસ્ટ તો બિન હથિયારી જ ને સાહેબ.
તો આની અંદર સાહેબ અત્યારે અનારામ, બરોબર છે, અનારામ પોલીસ કોન્સ્ટેબલ, બરોબર છે, કે જે બિન હથિયારી, પછી છે આરામ પોલીસ કોન્સ્ટેબલ એટલે કે હથિયારી, પછી એના પછી છે જેલ સિપાઈ, બરોબર છે, જેલ સિપાઈ મહિલા અને જેલ સિપાઈ પુરુષ.
હા,
અને સૌથી વધારે સાહેબ પગાર આનો હશે એસઆરપીએફ નો, બરોબર છે.
એસઆરપીએફ નું
એસઆરપીએફ ની નોકરી એવી છે કે એમાં થોડા થોડા અંતરે તમારે ચેન્જીસ થતું રહેતું હોય છે, બરોબર છે. તો ખાસ કરીને વિદ્યાર્થીઓ આના જેવી જ એમ કહી શકાય કે બીજી ભરતી છે, જેટલા વિદ્યાર્થીઓ અહીંયા છે એ પોતે આભાર માને છે, બરાબર છે. સાહેબ મારી 6 મહિનાની મહેનતથી 155 માર્ક આવ્યા છે, ખૂબ સરસ, બરોબર છે.
રાજુભાઈ ચૌધરી.
રાજુભાઈ ચૌધરી, રાજુભાઈ ચૌધરીને એટલું કહેવાનું કે આપણે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક મૂકી છે કે જે લોકોને આ પોલીસ કોન્સ્ટેબલ બનાવવામાં, હજી PSI નું બાકી છે, પોલીસ કોન્સ્ટેબલ તમને બનાવવામાં ક્યાંક વેબ સંકુલના તમામ ગુરુજનો, વિદ્યાર્થીઓ, આ વેબ સંકુલની ટીમ, વેબ સંકુલના પબ્લિકેશનના પુસ્તકોએ ક્યાંક તમારા જીવનમાં જો રોલ ભજવ્યો હોય અને તમને જો એવું લાગતું હોય કે ના, વેબ સંકુલે અમારા માટે આ સિરીઝ લાવ્યા, વેબ સંકુલથી આ અમને ફાયદો થયો છે, તો એના માટે ડિસ્ક્રિપ્શનમાં એક તમને ફોર્મ આપ્યું છે, એ તમે ભરી શકશો, કારણ કે તમે પાસ થયેલા છો.
હા,
અને આ તમે ફોર્મ ભરશો, તમે જ્યારે અહીંયા આવશો, તમારા જ સંવાદથી કોઈ બીજા તમારા વિદ્યાર્થી ભાઈ બહેનોને એક મોટિવેશન મળશે.
ઘણું સાહેબ મોટિવેશન પ્રાપ્ત થાય છે અને તમારી જે જર્ની છે એ તમે જ્યારે સાઝા કરો છો તો ઘણી વખતે વિદ્યાર્થી આપણા ઉપર ભરોસો ન કરે, પણ જે પાસ આઉટ કેન્ડિડેટ હોય તો એના ઉપર પૂરેપૂરો ભરોસો આવે ને કે આ જે છે.
હા હા, બરોબર છે,
તો આની અંતર્ગત આમાં જનરલમાં જે છે બિન હથિયારીમાં 132.25 મેલનું અટક્યું છે અને મહિલાનું 113.50, એક્સ સર્વિસમેનનું 105.80 છે. તો આ કમ્પ્લીટ કટ ઓફ જે છે આવી ચૂક્યો છે. હથિયારીમાં 124.50.
કમ્પ્લીટલી છે સાહેબ. જે વિદ્યાર્થીઓને આપણે એવું કહી શકીએ, તમે અહીંયા ઓન એવરેજ મેરિટ સાથે તમે જો જાઓ, બરોબર છે, ઓન એન એવરેજ મેરિટ, તો આ મેરિટ તો હવે ફાઇનલ છે. આ મેરિટ ઉપર આપણે બહુ વધારે વાતચીત નથી કરવી, પરંતુ હવે આપણે સીધી વાત કરવાની થશે 2026ના મેરિટની, બરોબર છે?
26ના, 2026ના મેરિટની
2026ના પોલીસ કોન્સ્ટેબલના, બરોબર છે, મેરિટની અંદર આપણે એવું વિચારી લેવાનું કે અહીંયા 135 માર્કથી આપણે શરૂઆત કરવાની છે.
135 માર્ક્સ લઈને ચાલવાનું છે સાહેબ.
135 માર્કના ગોલ સાથે, બરોબર છે, કે આપણે સ્ટાર્ટ કરવાનું છે કે 135 માર્કે આપણે સ્ટાર્ટ કરશું અને ત્યારે, બરોબર છે, કે આપણે કદાચ 130ના ટાર્ગેટ સુધી પહોંચી શકશું.
100%
એના માટે એટલા માટે કહું કે સાહેબ, અહીંયા જો 132 માર્કે મેરિટ અટકતું હોય, બરાબર છે, સૌથી વધારે ડિમાન્ડ હોય તો ગુજરાતની અંદર અનારામ છે. એવું નથી કે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ આરામવાળી સારી નથી, બધી સારી જ છે, બરોબર છે.
બધું જ સારું છે. ગવર્મેન્ટ જોબ હોય એટલે બધું જ સારું છે.
બસ ગુજરાતની અંદર તમારા ઉપર ખાલી ખાખી વર્દી હોય ને તોય પેલી કહેવાય ને કે તમારો વટ પડવાનો છે. તમે બોલેરામાંથી કદાચ ડ્રાઈવર તરીકે નીચે ઉતરો ને તોય તમને એટલી જ રિસ્પેક્ટ મળવાની છે જેટલા તમે કદાચ હેડ કોન્સ્ટેબલ હોય એટલી જ રિસ્પેક્ટ મળવાની છે, બરોબર છે.
એ જ વસ્તુ હોય.
ઓલ ગુજરાતમાં 23મો રેન્ક છે, ખૂબ સરસ, બરોબર છે. તમને કોંગ્રેચ્યુલેશન. ઓબીસીમાં 165થી ઓછી હાઇટ વાળા કોઈ વેકેન્સી ખરી ના થઈ શકે, બરાબર છે. એસટી સિવાય કોઈને હાઇટમાં છૂટછાટ આપી શક્યા નથી, એટલા માટે ખાસ એ વાતને છે એ ધ્યાનમાં રાખવાની છે. તો જેટલા લોકો પાસ થયા છે એ આપણી ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એમાં તમારું ફોર્મ છે એ તમે ફિલઅપ કરી દેજો, જેથી આપણે એક સાહેબ આ વખતે ભવ્ય રાખવાનો છે, બરોબર છે.
ભવ્ય અને બહુ સરસ મજાનું આયોજન કરવાનું છે.
હા,
જેટલા પણ પસંદગી પામેલા તમામ ઉમેદવાર મિત્રો છે બધા માટે જે છે એક સરસ મજાના સંદેશ જાય સારો એવો, અને તમારા જે વિચારો, તમારી જર્ની લોકો સુધી પહોંચી શકે અને ખાસ કરીને તમારું પણ જે છે સાહેબ આપણે એક સરસ મજાનું જે છે કહી શકાય કે ભાઈ
કે જેનાથી એક ગુજરાતમાં સંદેશ જાય. ચોક્કસથી સાહેબ, એ લોકોનું એક ગાઈડન્સ પ્રકારનો, માર્ગદર્શન પ્રકારનો અને એકનો શુભેચ્છા આખો સમારોહ છે.
શુભેચ્છા સમારોહનું આયોજન આપણે કરવાનું છે.
હા હા,
જર્ની આગળ વધારવાની છે. જેટલા લોકોની પસંદગી થઈ છે બધાને જે છે ખૂબ ખૂબ અભિનંદન.
અને તમારા જે કાંઈ મોટિવેશન રૂપી તમારા જે કાંઈ કોટ્સ હશે, તમે જે સેન્ટેન્સ બોલવાનો છો એ જ તમારા નાના વિદ્યાર્થી ભાઈ બહેનોને છે એ આપણે મોકલવાના છે કે મારી જર્નીમાં આ જીસીઈઆરટી કરવાથી આટલો ફાયદો થયો, maths reasoning કરવાથી શું થયું, પાર્ટ બી માટે શું કરવું, બરોબર છે?
કામ લાગવાનું છે સાહેબ.
તો એટલા માટે, હા, એ માટે શું કરવું, તો એટલા માટે વિદ્યાર્થીઓ આ પરિણામ તો આવી ગયું છે, બરોબર છે?
પાર્ટ એ માટે શું કરવું સાહેબ?
પરંતુ આ પરિણામ છે, પાસ થયા એ લોકોને છે એ અભિનંદન છે, પરંતુ યાદ રાખજો, સફળતા છે, સફળતાને ક્યારેય માથા ઉપર ન ચડાઈ દેવી જોઈએ અને નિષ્ફળતાને ક્યારેય દિલ ઉપર ન લેવી જોઈએ, બરોબર છે?
એક્ઝેક્ટલી સાહેબ.
અસફળતા એક ચુનૌતી હે, દેખો ઓર સ્વીકાર કરો, બરોબર છે? હરિવંશરાય બચ્ચને ઘણું બધું સારું છે એ લખ્યું છે, બરોબર છે? કોઈ એક વસ્તુને કદાચ આમાં એક માર્કે રહી ગયા તો એનાથી તમે પેલું આમ કહેવાય ને કે આમ આભ તૂટી પડ્યું, એટલું બધું કોઈ દુઃખ નથી. બહુ સારું. ગુજરાતમાં લગભગ સાહેબ 2017થી આપણે જોઈએ છીએ, 2016-17થી તમે જુઓ તો પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં આવું ક્યારેય બન્યું નહીં હોય કે કોઈ રિઝલ્ટ આપ્યા પહેલા એમને ભરતી બોર્ડે ભરતી આપી દીધી.
હા સાહેબ, ભરતી આપી દીધી. પહેલી વખત છે, નવી ભરતી આવી ગઈ છે સર
હા, એટલે નિરાશ થવાનું કાંઈ આવતું નથી,
અત્યારે લાગ્યો. અને સાહેબ એના કરતા બી હેવી ભરતી છે,
બરોબર છે? અને સાહેબ Police ભરતી બોર્ડનો આભાર માનો એટલો ઓછો છે સાહેબ, કારણ કે આજે ગુજરાતના વિદ્યાર્થીઓ નિરાશ થઈને જાય, 12,000 થી 13,000 લોકોને જ્યારે એના સન્માન પત્ર મળતા હોય, જોઈનિંગ થાય સરકારની અંદર, અને બીજા લોકો એકાદ માર્કે ડીવી કરાવીને જે પાછા આવ્યા છે અને જે નિરાશ થાય, એના માટે આ સરકારે કીધું છે કે તમે ચિંતા ન કરો, આ 12,733 જગ્યામાં તમે તમારું પાછું નામ લાવીને આગળ વધો.
ઓછો છે પોરી ભરતી. ખૂબ સરસ, ખૂબ ખૂબ અભિનંદન સાહેબ.
અને સાહેબ તમને કહી જ દીધું છે કે આપણે 6 મહિના,
6 મહિના સાહેબ, પહેલાથી ખબર છે સાહેબ, જાન્યુઆરીમાં સર દોડ લેવાના છે અને જૂન જુલાઈમાં પરીક્ષા લેવાના છે, એટલે ફિક્સ છે 6 મહિનામાં.
બરોબર છે? હા,
એટલે આપણે જે છે ક્યાંય હિંમત હારવાનું થતું નથી. આપણે ક્યાંય થોડું પાછું આગુ પાછું રહી ગયું હોય તો એને ફરીથી રિફાઇન કરવાનું છે સાહેબ.
જરૂર છે. હવે અહીંયા તમારે મહેનત કરવાની જરૂર છે, બરોબર છે? હવે મહેનત તમારે કરવાની છે. ભરતી આવી ગઈ છે, ફોર્મ ભરાઈ ગયા છે, હવે તમે મહેનત નહીં કરો, હવે તમે 6 મહિના પછી એવો ફોન કરશો કે સાહેબ હવે 10 દિવસની પરીક્ષાનો વાર છે, હવે મારે શું વાંચવું?
ફોર્મ ભરવા ચાલુ
આવો ફોન જીવનમાં તમે કરશો એટલે સમજી લેવાનું કે પાછું આપણું ત્યાંથી છે એ પતન છે.
પતન છે,
ત્યારે તમારો એવો જ ફોન હોવો જોઈએ કે સાહેબ મસ્ત મોક ટેસ્ટ આપું છું, 200 માર્કના મોક ટેસ્ટ આપું છું મસ્ત, અને મારે 150 માર્ક આવે છે, બરોબર છે?
પ્લસ આવે છે.
તો આપણને એમ થશે કે 150 એમાં લાવે છે તો 140 તો લાવી જ દેવાનો છે, બરાબર છે?
એટલે ખાસ આ બધી વસ્તુ છે એને.
સર, ખાખી આવી ચૂકી છે, હવે બે સ્ટાર લાવવા છે. ખૂબ સરસ વિશાલભાઈ, ખૂબ ખૂબ અભિનંદન.
હા, અને PSI માટે ગોલ્ડન છે, બરોબર છે? જે લોકોને PSI નો શોખ હોય એ લોકો પાછા કન્ટિન્યુ કરજો, કારણ કે આવી 858 જગ્યા છે એ ફરી વખત બહુ ઓછી આવવાની સંભાવના, બરોબર છે?
બહુ આટલી બધી ઓછું જોવા જ નહીં મળે.
200 250 નો રેશિયો રહેશે, પરંતુ 858 જગ્યા ફરી વખત આવી બહુ અઘરી છે. ભૂતકાળમાં આવી.
એટલે ખાસ કરીને સાહેબ, અત્યારે તો સાહેબ આપણે ઘરે બેસીને તૈયારી કરવી હોય તો લાઈવ બેચ બી છે આપણી.
હા હા,
સાહેબ, એમને રેકોર્ડેડ જોવું હોય તો પ્લાનર કોર્સ છે આપણી પાસે.
100% સાહેબ.
સાહેબ, એમને એવું છે કે ગાંધીનગર જઈને ઓફલાઈન ભણવું છે તો આપણી હમણાં હમણાં જ જે છે ઓફલાઈન બેચ.
જે લોકો એમ કે છે ને કે સાહેબ મેં કોઈ દિવસ તૈયારી નથી કરી, હું ઝીરો છું, બરોબર છે, મને કોઈ કરાવે ને તો હું કરું, તો એને રૂબરૂ આવી જવાય.
રૂબરૂ આવી જાઓ.
કેમ કે આપણે રૂબરૂમાં મોડ્યુલ આધારિત તૈયારી કરાવીએ છીએ કે એને સાહેબ લેક્ચર હોય છે, આજે પહેલો લેક્ચર હોય કે ભાઈ આજે સાંસ્કૃતિક વારસાનો લેક્ચર છે, તો એને અહીંયાથી મોડ્યુલ જ આપી દેશે કે પહેલો ટોપિક કળા સ્વરૂપ સ્થાપત્ય કલા.
એક્ઝેક્ટલી, એક્ઝેક્ટ સાહેબ. ખાલી પેન લઈને જવાનું સાહેબ.
સાહેબ એને સ્થાપત્ય કળા ભણાવી દેશે, એ મોડ્યુલ એને વાંચી લેવાનું છે, ક્લાસ 1 ક્લાસમાં એની ક્લાસ not લખાઈ જવાની છે, એના PYQ solve થઈ જશે અને મોડેલ ક્વેશ્ચન સોલ્વ થઈ જશે. તમે લાઈવ બેચમાં જોડાવ છો તો લાઈવ બેચમાં પણ તમને ક્લાસ not છે, પ્લાનર કોર્સમાં જોડાવ છો તો પ્લાનર કોર્સમાં પણ તમને ક્લાસ not છે. પણ તમે હવે નક્કી કરી નાખો કે મારે લાઈવમાં જોડાવવું છે, મારે ક્લાસરૂમનો જેમ કહી શકાય કે માહોલ જોતો છે, એટલે મારે ઓફલાઈનની અંદર જવું છે કે મારે પછી પ્લાનર રેકોર્ડેડ વિડીયો, એ પણ સાહેબ આપણે લેટેસ્ટ નવા આ વખતે છે એ પ્લાનર કોર્સ છે આપણે મૂક્યો, અને 5 સ્ટડી નોટબુક સાહેબ આપણે ફ્રી મૂકી, બરોબર છે?
રેકોર્ડેડ, હા, ઓફલાઈન જોડાવવું છે, ફ્રી આપીએ છીએ સાહેબ. અત્યારે પાછી ડિસ્કાઉન્ટ ઓફર ચાલી રહી છે,
હા, અત્યારે ડિસ્કાઉન્ટ ઓફર છે, અત્યારે બધામાં આપણે એક એક મહિનો પ્લસ કર્યો છે.
પ્લસ એક એક મહિનો એક્સ્ટ્રા સાહેબ, 7 મહિના 12 મહિનાના પછી.
6 મહિનામાં આવે તો એને 7 મહિના દેવાના, એક વર્ષ આવે તો હા ચોક્કસથી સાહેબ. એટલે આ વસ્તુ તમે છે એ ખાસ ધ્યાનમાં રાખજો. પણ હવે તમે નક્કી કરી લ્યો કે મારે ઘરે બેસીને તૈયારી કરવી છે, ઓફલાઈનમાં આવવું છે કે મારે પાછી લાઈવ બેચમાં જોડાવવું છે.
સાહેબ, નિયમ એ છે કે જો જાગ્યા ત્યાંથી સવાર, કાલ ઉપર ન મુકાય.
હા,
આજે જાગી ચૂક્યા છે તો આજથી જ શરૂ કરવું પડશે.
100%.
કાલની રાહ નથી જોવાની કે આવતીકાલ આવશે ને હું કરીશ, આવતીકાલ ક્યારે આવતો નથી સાહેબ.
અને હું કહું 8 થી 10 કલાકનું શેડ્યુલ બનાવી જ નાખો, બરોબર છે?
ફિક્સ
8 થી 10 કલાકનું શેડ્યુલ બનાવી જ નાખો, બરોબર છે? એટલે તમારે ચિંતા જ નહીં રહે. મને ખબર છે કે 2 થી 2.5 મહિના તમારે પહેલી વખત CONSTABLEનો કોર્સ પૂરો કરતા થશે, એ જ 2-2.5 મહિનાનું રિવિઝન કરતા 1.5 મહિનો જશે અને ત્રીજું રિવિઝન કરતા 1 મહિનો જશે.
એક મહિનો જશે,
એટલે હું આ 6 મહિનામાં કહી દઉં કે જે 3 વખત રિવિઝન કરીને બેઠો હશે ને એ છેલ્લા મોક ટેસ્ટના પેપરમાં ટોપ ઉપર આવતો હશે, અને જે આ આખી એમ કહી શકાય કે મેથડમાંથી બહાર નીકળી ગયો, એને મન ફાવે એમ વાંચ્યું, પોતાની રીતે સબ્જેક્ટ કર્યા, તો કાંઈ નહીં થાય, બરોબર છે?
100% પાસ થશે. કાંઈ નહીં થાય સર. તો ફરીથી સાહેબ, બધા જ વિદ્યાર્થી મિત્રોને જેમને જે છે પાસ થઈ ચૂક્યા છે, આમાં નામ આવી ચૂક્યું છે. બધા જ વિદ્યાર્થી મિત્રો અભિનંદન.
ખૂબ ખૂબ. અને આ પણ 12,733 ની, બરોબર છે.
જે નથી આવ્યા એમને ગભરાવાની જરૂર નથી,
આ પણ 12,700 ની જે ભરતી છે એમાં પણ તમને વેબ સંકુલ કાંઈ ઘટવા નહીં દે, બરોબર છે.
કાંઈ ઘટવા નહીં દે સાહેબ.
આ બધા કોર્સમાં જીસીઆરટી થી જ આપણે શરૂ કરીએ છીએ.
જીસીઆરટી થી શરૂઆત કરી, બધું આવી ગયું એની અંદર,
હા, એટલે તમારે કાંઈ કરવાની જરૂર નથી, પણ તમે બ્લાઇન્ડ એક ટ્રસ્ટ મૂકી દો કે વેબ સંકુલ છે એટલે થઈ જાય, બરોબર છે. એક બ્લાઇન્ડ ટ્રસ્ટ મૂકો તો તમારે કંઈક થાશો, બરોબર છે.
તો થઈ જશે, 100% થશે.
પણ પછી આજુબાજુના માહોલમાં તમે જશો તો ક્યાંક તમે ટ્રેક ઉપરથી નીચે ઉતરી જશો.
ડાઉન જતો એક સિંગલ ટ્રેક ઉપર દોડવાની જરૂર છે સાહેબ.
હા હા, બરોબર છે.
તો ફરીથી જે છે અભિનંદન. અને જે વિદ્યાર્થી મિત્રો થોડા માર્ક્સથી રહી ગયા છે એમણે પણ ગભરાવાની કે હતાશ થવાની જરૂર નથી. તમારી પાસે જે છે આ ગોલ્ડન ચાન્સ છે. બની શકે છે કે કુદરતે તમારા માટે હવે મેરિટમાં જે છે ઊંચો નંબર પર હોય સાહેબ, ક્યાં અહીંયા મળવાનો હતો તો અહીંયા મળે ક્યાંક જઈને જે છે
હા, કરેલું ક્યારેય ફોગટ જવાનું નથી.
નથી.
આપણું ગીતાની અંદર કીધું છે કે આપણો કર્મ કરવાનું છે, ફળની આશા રાખવાની નથી. તમારા નસીબમાં લખ્યું છે, બરોબર છે, એ ક્યાંય જવાનું નથી, પણ મહેનત તો આપણે કરવી પડશે, બરોબર છે. ચંદ્રગુપ્ત મૌર્ય જંગલની અંદર હતો, પણ એના નસીબમાં લખ્યું હતું ભારતનો સમ્રાટ બનવાનું, એટલે એને મહેનત શરૂ રાખી તક્ષશિલામાં, બરોબર છે. અને ચાણક્ય કરતા પણ એક કદમ આગળ નીકળ્યો અને મગધમાં પોતાનું સામ્રાજ્ય છે એ સ્થાપ્યું, બરોબર છે. તો એવી રીતે આપણે પણ મહેનત છે એ કરવાની, બરોબર છે.
તો ખૂબ ખૂબ અભિનંદન બધા વિદ્યાર્થી મિત્રોને, મળતા રહીશું.
ચાલો, તો વિદ્યાર્થીઓને વેબ સંકુલ વતી, બરોબર છે, બધાને બેસ્ટ ઓફ લક.
ખૂબ ખૂબ અભિનંદન,
અને ખાસ જેટલા વિદ્યાર્થીઓ અત્યારે પાસ થવાના મેસેજ કરે છે એ પોતાનું ફોર્મ ફિલઅપ કરવાનું છે એ ભૂલતા નહીં, બરોબર છે.
ભૂલતા નહીં નહીં, બરાબર છે.
ચાલો.
જય હિન્દ, જય ભારત.